શક્તિસિંહ ગોહિલ દ્વારા કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ પદેથી રાજીનામું આપ્યા બાદ સતત ચર્ચા છે કે હવે પછીના કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ કોણ બનશે, ત્યારે એક ખૂબ મહત્વના નામની ચર્ચા હતી, એ નામ હતું ધારાસભ્ય જિગ્નેશ મેવાણી. ધારાસભ્ય જિગ્નેશ મેવાણી હાલમાં કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ પણ છે અને પ્રદેશ પ્રમુખ જિગ્નેશ મેવાણી બની શકે છે તેવી પ્રબળ શક્યતાઓ પણ જોવાઈ રહી હતી. એ વચ્ચે એક મોટા સમાચાર સામે એ આવી રહ્યા છે કે કોંગ્રેસ હાઈકમાન્ડના લિસ્ટમાં પ્રદેશ પ્રમુખ તરીકે જિગ્નેશ મેવાણીનું નામ સૌથી આગળ ચાલી રહ્યું હતું, પરંતુ જિગ્નેશ મેવાણીએ પોતે જ પ્રદેશ પ્રમુખ બનવાની હાઈકમાન્ડને ના કહી દીધી છે, એટલે કે મેવાણી જાતે જ આ રેસમાંથી બહાર નીકળી ગયા છે. ત્યારે બીજી શક્યતા એવી છે કે કોંગ્રેસ હાઈકમાન્ડ જિગ્નેશ મેવાણીને વિધાનસભામાં વિરોધ પક્ષના નેતા બનાવી શકે છે અને જો આવું થયું તો જિગ્નેશ મેવાણી આ જવાબદારી સ્વીકારી પણ શકે છે. હવે જોવું મહત્વનું રહેશે કે આવનારા સમયમાં કોંગ્રેસમાં કેવા પ્રકારના સમીકરણો સામે આવે છે.